ઈડરના અચરાલ ગામે અઢાર વર્ષીય માતાએ પોતાના બાળકને કૂવામાં ફેંકી દેતા મોત થયું છે. સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે અઢાર વર્ષીય માતાએ સામાન્ય બાબતે પોતાના કાળજાના કટકાને એકસો પચાસ ફૂટ ઊંડા પાણીમાં ભરેલા કૂવામાં ફેંકી દેતા તેનું મોત નીપજ્યું છે, જેના પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. જોકે અપહરણની ફરિયાદ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરતા માતાએ ગુનો કબૂલાત કરી પોલીસે માતાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jitendra Solanki.
Chadar police સ્ટેશનના અચરાલ ગામમાં એક પંદર દિવસના બાળકને ગુમ થવાની ઘટના બની હતી, જે અનુસંધાને તેના પિતા જગદીશભાઈ ચૌહાણે ચાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી અને એના અનુસંધાને અમારી એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ડોગ સ્કોડ એ બાળકને શોધવા માટે ત્યાં ટીમો કાર્યરત હતી. એ દરમિયાન જે પરિવારના સભ્યો છે એમની પૂછપરછ કરતા જે આ બાળકની માતા છે એણે પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું હતું કે પોતે જ્યારે પોતાના બાળકને લઈને ઘરમાં હાજર હતી ત્યારે તેનાથી બાળક પડી ગયેલું હતું જમીન ઉપર અને એના કારણે બાળકના માથામાં ઈજા થવાથી પોતે ગભરાઈ ગયેલી હતી અને એ તાત્કાલિક પોતાના બાળકને લઈને કાપડમાં લપેટીને એને કૂવામાં નાખી આવી હતી, જેથી કરીને ઘરવાળા એમને ઠપકો ના આપે કે પોતાનાથી આ પ્રકારનો બનાવ બની ગયેલ છે. જે બાબતે જે બાળકની માતા છે એને હાલ ચાદર પોલીસ સ્ટેશનને પૂછપરછ કરીને એ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને હાલ જે બાળક છે એની ડેડ બોડીને કૂવામાંથી કાઢીને એને પીએમ અર્થે અમદાવાદ ફોરેન્સિક પીએમ માટે મોકલવામાં આવેલ છે. હાલ તો જે પ્રાઇમરી છે એ અપહરણનો ગુનો નોંધવામાં આવેલો હતો, પણ જે બનાવ પાછળથી જાણવા મળ્યો છે આ રીતનો જે એના માતાથી બનાવ બની ગયેલો છે એ અનુસંધાને હવે જે એની માતા છે એના વિરુદ્ધ નવી કલમો કોર્ટમાં ઉમેરીને ગુનો દાખલ કરવામાં આવશે. મેં કીધું એમ કે એની જે માતા છે એ ગભરાઈ ગયેલી હતી કે જ્યારે એના ઘરવાળા પાછા આવશે, કામ કામે ગયેલા હતા અને આવી રીતે જોશે કે પોતાનાથી આવી ભૂલના કારણે બાળકને ઈજા થયેલી છે, એનાથી ગભરાઈ જઈને એની માતાએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.